નજીક ફોરવ્હીલર ગાડીનું ટાયર ફાટતા રિક્ષાને ટક્કર મારતા અનેક મુસાફરો ઈજાગ્રસ્ત. પાદરા જંબુસર રોડ પર વડુ બસ સ્ટેન્ડ નજીક આવેલ એચપી પેટ્રોલ પંપ પાસે આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર જંબુસર તરફથી આવી રહેલ જીજે સત્તર અડતાલીસ દસ નંબરની ફોરવ્હીલરનું કારનું ટાયર અચાનક ફાટી જતા વાહન બેકાબૂ બની ગયું હતું. કાર અચાનક બેકાબૂ થઈ સીધી એક આગળ ચાલતી રિક્ષાને ટક્કર મારી દીધી હતી. આ અચાનક બનેલી દુર્ઘટનામાં રિક્ષા સહિત રિક્ષામાં બેઠેલ અનેક મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માત પછી આસપાસ ભીડ એકઠી થઈ સ્થાનિક લોકોએ તાત્કાલિક મદદરૂપ થઈ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વડુ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં તેમને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે કેટલીક વ્યક્તિને રેફર કરવામાં આવ્યા હતા આવવાન આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. અકસ્માત અંગે વડુ પોલીસ મથકને જાણ થતાં તુરંત પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા અકસ્માતમાં વાહનને કબજે લઈ જરૂરી કાનૂની કાર્યવાહી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોમાં આ ઘટનાને અંગે ચકચાર મચી ગઈ હતી. રસ્તા પર ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને પોલીસ દ્વારા નિયંત્રણમાં લેવામાં આવી હતી. રિપોર્ટર સરફરાજ દિવાન, વડુ, પાદરા.